નમસ્કાર મારા ભાઈઓ, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ચોકારી ગામના કૃષ્ણનગર વિસ્તારમાં એક હૃદયપૂર્વક ઘટના સામે આવી છે સાહેબ. આ ઘટના તમે એકવાર સાંભળજો. એ 70 વર્ષનો વૃદ્ધ, જેમનું નામ કુબેરભાઈ જબુરભાઈ ગોહિલ હતો. ગોહિલ એ ભાઈનું નામ હતું અને એની હત્યા કરી નાખી. અને સાહેબ, આ હત્યા એવી રીતે કરી કે જેનાથી આખી સનસનાટી મચી ગઈ. વૃદ્ધની તો હત્યા કરી નાખી, પરંતુ વૃદ્ધની હત્યા કર્યા બાદ હુમલાખોરોએ તેમના શરીરમાંથી સાહેબ માથું અલગ કરી નાખ્યું. જી બિલકુલ, માથું અલગ કરી અને સાહેબ હત્યા કરીને સાથે લઈ ગયા. આ જુઓ સાહેબ, આ લોકોની હિંમત જુઓ. એક 70 વર્ષના વૃદ્ધની હત્યા કરીને પાછું માથું અલગ કરીને માથું લઈ ગયા પોતે. આ વિચારો સાહેબ, આ કેવી દુશ્મની સાહેબ? આવી તો કોઈ જિંદગીની અંદર દુશ્મની ન હોય ભાઈ કોઈને. અને જેને સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાઈ ગયો જેને આ સાંભળ્યું એને. અને આ સનખીનો જે ઘટનાઓ બન્યો તે અંગે મિત્રો પાદરા પોલીસે પણ તપાસ હાથ ધરી હતી ને ગણતરીના કલાકોમાં જ વૃદ્ધનું માથું પણ ગોતી કાઢ્યું હતું. હું હમણાં તમને આગળ આખો વિડીયો બતાવું છું ભાઈ કે ક્યાંથી માથું મળ્યું છે. હવે જો મિત્રો, 70 વર્ષીય વૃદ્ધ હતા, બરોબર, પોતાના જ ઘરમાં હુમલાખોરોએ હત્યા કરી નાખી ભાઈ. તમે વિચારો સાહેબ, ખરેખર દુઃખ થાય ભાઈ કે આટલી પણ કેવી દુશ્મની હશે કે મિત્રો એ માણસને મોતને ઘાટ ઉતારી નાખ્યો. આવી પણ ભાઈ કોઈ જોડે દુશ્મની ન હોવી જોઈએ. એને તો એ વૃદ્ધનું સાહેબ શરીર અલગ કરી નાખ્યું અને માથું અલગ કરીને પાછો ભેગો લઈ ગયો. આ તો ગામવાળાને ખબર પડી કે આવી ઘટના બની તો ગામવાળા કેડે દોડ્યા ભાઈ. તો એ છતાંય માથું ન મળ્યું. આખા બધે ખેતરમને ફેતરમને બધા ફેદી કાઢ્યું ભાઈ, છતાંય માથું ન મળ્યું. અને પછી પાદરા પોલીસ સ્ટેશનમાં આને અંગે ફરિયાદ નોંધાવી. ત્યારે મિત્રો પોલીસે પણ ગણતરીના કલાકોમાં જ એ માથું તમે જોઈ શકો છો કે ખેતરમાંથી ગોતી કાઢ્યું ભાઈ. આ સૌથી મોટામાં મોટા સમાચાર મિત્રો, આ વડોદરાની ઘટના. શું કહેશો તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.